નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ડભોઈથી મળી રહ્યા છે. સ્કૂલ વાન ચાલકોએ મામલતદારને ટેક્સી પાર્સિંગ કરાવવા સમયની માંગણી સાથે આવેદનપત્ર આપ્યું. આરટીઓમાં ગયા છતાં પણ કોઈ જવાબ પાર્સિંગ અર્થે માહિતી મળતી નથી. આરટીઓ ટેક્સી પાર્સિંગ ન કરી આપતી હોવાની પણ રજૂઆત કરી છે. મોટી સંખ્યામાં વેન ચાલકોએ ભેગા મળી અને આ આવેદનપત્ર આપ્યું છે. ડભોઈ વેન ચાલકો એસોસિએશન હડતાલમાં જોડાયા નથી. બસો ઉપરાંત વાહનોએ એક દિવસ હડતાલ પર ઉતર્યા.
બાર વર્ષનું બાળક છે, એને બે ગણવામાં કહે છે તો એ કેવી રીતે ચાલી લેવાય? કાલ ડભોઈ સ્કૂલ.